નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના શૈક્ષણિક સમાચાર. ગુજરાતમાં ધોરણ 1થી 12ની શાળાઓ કોલેજોમાં હવે ઉનાળુ વેકેશનની તારીખમાં થયો મોટો ફેરફાર. શિક્ષણ વિભાગનો રાતોરાત મોટો નિર્ણય. પીએમ નરેન્દ્ર મોદીને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને મહત્વના શૈક્ષણિક સમાચાર આખો દિવસના સમયસર અમે તમને પહોંચાડતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કોંગ્રેસને પડકાર ફેંક્યો છે કે જો તેમનામાં હિંમત હોય તો પ્રેસ કોન્ફરન્સ કરીને કહે કે તે કલમ 370 પાછી લાવે. પીએમ મોદીએ એક ઇન્ટરવ્યૂમાં કહ્યું કે શું કોઈ પાર્ટી કલમ 370 પરત લાવવાની હિંમત કરી શકે છે? કોંગ્રેસ બંધારણની મોટી મોટી વાતો કરે છે, પરંતુ જમ્મુ કાશ્મીરમાં 70 વર્ષથી ભારતનું બંધારણ લાગુ થયું નથી. 370 હટાવ્યા બાદ પ્રથમ વખત દલિતોને અનામત મળી રહી છે. પીએમ નરેન્દ્ર મોદી બાદ ભારતના રક્ષામંત્રી રાજનાથસિંહે કહ્યું કે ચીન સાથે સારા વાતાવરણમાં વાતચીત ચાલી રહી છે અને ભારત ક્યારે ઝૂકશે નહીં. અમદાવાદમાં એક રેલીને સંબોધન કરતા કહ્યું કે ભારત લશ્કરી રીતે શક્તિશાળી દેશ બની ગયો છે અને તમામ પડોશી દેશો સાથે સારા સંબંધો ઈચ્છે છે. ભારત હવે નબળું ભારત નથી રહ્યું. સૈન્યની દ્રષ્ટિએ પણ ભારત હવે શક્તિશાળી દેશ છે. અમે અમારા તમામ પડોશી દેશો સાથે સારા સંબંધો રાખવા માંગીએ છીએ. ગુજરાતમાં ઉનાળુ વેકેશનને લઈને હાઈકોર્ટનો કડક આદેશ. ઉનાળુ વેકેશનને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને એક મહત્વનો નિર્ણય લીધો છે. પ્રખ્યાત કાંકરિયા તળાવ હવે સોમવારના દિવસે પણ ખુલ્લું રહેશે. સામાન્ય રીતે દર સોમવારે કાંકરિયા મેન્ટેનન્સ માટે બંધ રાખવામાં આવે છે, પરંતુ વેકેશન દરમિયાન આ દિવસે એક એક્ટિવિટી ચાલુ રહેશે. હાઈકોર્ટના આદેશ અનુસાર બોટિંગ સુવિધા હાલ બંધ છે અને તે ઓનલાઈન ટિકિટ પણ ખરીદી શકશો. ચિંતાજનક સમાચાર અને ગુજરાતમાં રાહુલ ગાંધીનો કર્યો વિરોધ. આજે રાહુલ ગાંધી પાટણ ખાતે કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરના પ્રચાર માટે આવ્યા છે. અહીં તેમણે ભાજપ પર આકરા પ્રહારો કર્યા, તો બીજી તરફ રાહુલના રાજા રજવાડાના નિવેદનને લઈને પાટણમાં ટીબી 3 રસ્તા પર કાળા વાવટા ફરકાવી ક્ષત્રિય વિરોધ પ્રદર્શન કર્યું હતું. પોલીસ દ્વારા વિરોધ કરતા 12 લોકોની અટકાયત પણ કરવામાં આવી હતી. ચિંતાજનક શૈક્ષણિક સમાચાર. જીટીયુએ લીધેલી વિન્ટર સેમેસ્ટરની પરીક્ષામાં માસ કોપી કેસની ઘટના બની હતી. વિવિધ ચેકિંગ દરમિયાન ગેરરીતિ ઝડપાતા 153 વિદ્યાર્થી સામે કોપી કેસ કરાયા છે. હિયરિંગ કર્યા બાદ 16 જેટલા વિદ્યાર્થીને લેવલ 2ની સજા થઈ છે, એટલે કે સમગ્ર પરીક્ષાનું પરિણામ રદ કરી દેવાયું છે. જ્યારે 57 જેટલા વિદ્યાર્થીઓને લેવલ 3ની સજા થઈ છે, જેમાં પરિણામ રદ કરવા ઉપરાંત આગામી સેમેસ્ટરની પરીક્ષા પણ નહીં આપી શકે. સ્ટાફને પણ પરીક્ષાનું મહેનતાણું આપવામાં આવશે નહીં. હવે ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ, વાલીઓ ખાસ જાણી લો, ઉનાળુ વેકેશનની તારીખમાં થયો મોટો ફેરફાર. શાળાઓમાં પરીક્ષાનો માહોલ પૂરો થયો છે. શિક્ષણ વિભાગે શાળામાં 35 દિવસનું ઉનાળુ વેકેશન જાહેર કર્યું છે. ઉનાળુ વેકેશન રાજ્યની શાળાઓમાં 9મી મે 2024થી 12 જૂન 2024 સુધી રહેશે. શિક્ષણ વિભાગ અનુસાર નવા શૈક્ષણિક સત્રની શરૂઆત 13મી જૂનથી થશે. રાજ્યની તમામ પ્રાથમિક શાળાઓ, સરકારી ગ્રાન્ટેડ અધ્યાપક મંદિરો, બાલ અધ્યાપક મંદિરો, સ્વનિર્ભર પીટીસી કોલેજમાં ઉનાળુ વેકેશન આ રીતે રહેશે. તો વધુને વધુ મિત્રો આ માહિતી શેર કરજો.